બધા મજામાં જશો, બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો આપણી JAY KISAN OFFICIAL YouTube ચેનલમાં બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઘણા ખેડૂત મિત્રો છે ડુંગળી બનાવી છે, પણ ડુંગળીમાં અમુક વખત આપણે જોઈએ તો છોડનો વિકાસ ન થતો હોય, તો છોડના વિકાસમાં જે આપણે કોઈ પણ વસ્તુ આપણે કોઈ પણ પાક બનાવીએ એમાં ખોરાક જોવે, જેટલે આપણે કોઈ પણ વસ્તુ એમાં જેટલો રોગ વાહે બળ કરીશું એટલું ખોરાકમાં ધ્યાન નથી આપતા. તો કોઈ પણ વસ્તુ હોય જેટલું આપણે રોગ વાહે ધ્યાન આપીને એટલું આપણે ખોરાક પણ જોવે. આપણે પણ ટાઈમે થાય એટલે બપોરા થાય, અત્યારે બપોરનો સમય છે તો ટાઈમે ખોરાક લઈ લઈશું. તો છોડ એવી વસ્તુ છે એને દસ દિવસે બાર દિવસે કોઈ પણ ખોરાકની જરૂર પડે. ખોરાક એવો આપો કે જે છોડને જરૂર હોય, જે જરૂર ન હોય એવી ખોટી આપણે ઠેલિયું ન ઉડાડીએ, તો જેથી આપણો છોડ હોય તંદુરસ્ત રહે. તંદુરસ્ત રહેવાનો છે તો રોગ પણ ઓછો આવવાનો છે. કેમ કે કોઈ પણ વસ્તુ હોય રોગનો આપણે સામું રક્ષણ કરીએ છીએ એની સામું એને ખોરાક પણ જોવે. તો જે આપણે ખેડૂત છે એની પાસે અત્યારે આપણે બોટલ આપો, યા ફાર્માસનની એલએમ કંપનીની જે આ પ્રોડક્ટ છે આની અંદર કયા કયા તત્વો આવે છે, તો આની અંદર ફોસ્ફરસના ફોસ્ફરસ મતલબમાં જે ખાતર આવે છે એ આવે છે, નાઇટ્રોજનયુક્ત આવે છે અને પોટાશયુક્ત આવે છે. તો એનપીકે આપણે કહીએ છીએ ટૂંકમાં. પછી બીજા અલગથી બેક્ટેરિયા પણ આપેલા છે એની અંદર કે છોડને થોડુંક હાનિ ન કરે, ફાયદો કરે. આ એક રીતનો ખોરાક છે, આપણે એમ સમજીએ તોય હાલે. ખોરાક એટલે જે આપણે ખાતરની જરૂર હોય, પોષક તત્વોની જરૂર હોય, આનાથી થોડો ઘણો મૂળમાં ફેરફાર થાય, પછી લીલું પડતું હોય તો ગ્રીનરી પણ ખેડૂતનો છે. ખેડૂતને આપણે પણ પૂછ્યું કે આ વાપરા પહેલાંને હું હું આમાં ફાયદો થયો છે, આની પહેલાંને શું પરિસ્થિતિ હતી આ વાપરા પહેલાં, વાપરા પછી એને કેવી ગ્રીનરી આવી છે, કેવી પીળાશ હતી ડુંગળીની. મતલબમાં હાલમાં એને આજે એક એક મહિનાની આ ડુંગળીનો રોપ થયો છે, તો એને શું ફાયદો છે એ પણ આપણે આગળ પૂછ્યું. હવે તમારું નામ બોલો.
મારું નામ રામભાઈ,
રામભાઈ, ગામ, તાલુકો, જિલ્લો ભાવનગર.
ગાધેસર, તળાજા, ભાવનગર.
હવે જે આપણે આ પ્રોડક્ટ આવે છે આપણે એલએમ કરીને છે ફાર્મસીની, આ તમે વાપરી, આની પહેલાં આમાં તમારી પરિસ્થિતિ કઈ રીતની હતી?
હા, પહેલાં આની પહેલાં મારે પીળો જ દેખાતો રોપ નીકળ્યો, પીળો હતો હાવ, ચેડો બળતો છે લાગે, એક કોળા એક બળી જતી હતી.
પીળો સમ હતો અને શેડું ફૂલ બળતી છે એવું છે. હા હા,
આ સાઈટા પછી મારે સારું છે.
એટલે આ તમે છાંટ્યું કે પાણી સાથે પાયું?
તો પાણી હારે પાયું છે હજી.
પાણી યારે પાયું છે.
હા,
હા હા, આ છે એ વીઘે કેટલું પાયું તમે?
દોઢ વીઘે બે લીટર.
દોઢ વીઘે બે લીટર. આ છે એ વીઘે લીટર પાવાનું હોય છે, મતલબ આ બે લીટરનું કેન આવે છે, આ ટાઈપનું પેકિંગ આ તમે બે વીઘામાં કરી શકો છો. આનું પ્રમાણ છે એ પણ આપણે સાથે તમને જણાવી દઈએ, એટલે તમારે મનમાં પ્રશ્ન પણ ન રહે. તો હવે પહેલાં આમ તમને પાયા પછી કેટલા દિવસે રિઝલ્ટ બતાડું?
એટલે પાયા પછી ચાર દિવસે રિઝલ્ટ બતાવવાનું, ફરક બતાવવાનો.
ચાર દિવસે તમને ફરક બતાડો. અને હાલમાં તમે પાયા અને કેટલા દિવસ થયેલા છે?
એને દસ દિવસ છે અત્યારે, આઠ દસ દિવસ.
દસ દિવસ, આઠથી દસ દિવસ થયા છે અને ગ્રીનરી સારી છે. અને અત્યારે આપણે થોડુંક વાદળછાયું ને તડકાવાળું મતલબ આ વાતાવરણ છે એની હિસાબે આપણે લાગે નહીં, બાકી હાલના સમય જોઈએ તો ગ્રીનરી સારી હોય.
અને આપણે એવું લાગશે તો પાછું ફરીથી વિડીયો આપશું. પણ અત્યારે ખેડૂતને જે શેડ બનાવવાનો પ્રોબ્લેમ હતો, જે છોડનો વિકાસ નહોતો, એમાં બધામાં તમને ફાયદો થયો છે.
હા, બધો ફાયદો છે.
તો આ પ્રોડક્ટ બધાને વપરાય, શું કેવું તમારી દૃષ્ટિએ?
હા, આ પ્રોડક્ટ વપરાઈ શકાય છે, બધાને વાપરવું હોય તો વાપરી શકે.
હા હા આ વાપરવાથી મતલબ આ છોડનો વિકાસ ન હોય તો એમાં ફેરફાર થાય, પાંદડું ગ્રીનરીમાં રહે છે.
વિકાસ.
અને તમે અહીંયા લાઈવ પણ જોઈ શકો છો, જોઈ શકો છોડ આખો લીલો છે.
હા, કામ.
અત્યારે વાતાવરણ ટેમ્પરેચર અલગ અલગ થાય છે એટલે એની હિસાબે અત્યારે થોડુંક એવું થાય. બાકી વસ્તુ ખેડૂતને સારું લાગ્યું છે. બાકી તમે તમારા ખેતરમાં જોયું તો તમને ખબર છે કે અત્યારે તડકો એટલે એવો પ્રોબ્લેમ તો રહેવાનો છે, પણ ખેડૂતને વાપર્યા પછી રિઝલ્ટ સારું લાગ્યું છે. તો આ છે એ સારું માઇક્રોન્યુટ્રન્ટવાળું ખાતર છે, મતલબ જે છોડને જે પોષક તત્વો જોવે છે એ મળી રહે છે. તો મારું કેવું ભલામણ હું એ રીતની કરું છું કે આ બધા પાકમાં હાલે છે, એવું નથી કે ભાઈ ડુંગળીમાં વાપર્યું. તમે કપાસ બનાવ્યો હોય કે આવનારા સમયમાં તમે કોઈ પણ પાક બનાવો, કોઈ પણ શાકભાજી લઈ લો, શાકભાજીમાં ઘણા પ્રકારનો, એટલું બધું આપણે લાંબુ ડિટેલમાં આપણે કાંઈ સમજાવતા નથી. મગફળી બનાવી છે, હજી તમારે એમાંય કોઈ ખોરાક રૂપે કોઈ વસ્તુ દેવી એમાં પણ નીચેથી પાઈ શકો છો, એમાંય હાલે છે. પછી તમે અમેરિકન ડોડા બનાવ્યા છે, એમાંય પણ હાલશે. શાકભાજીમાં રીંગણીવાળા છે, કોઈ પણ પાક લઈ લો, બધામાં રિઝલ્ટ સારું મળશે. પણ આનો એક વખત તમે અવશ્ય ઉપયોગ કરજો. આમાં ફોસ્ફરસ આવે છે, નાઇટ્રોજન આવે છે અને પોટાશનો પણ ભાગ આવે છે. તો આપણી માહિતી આજની માટે આજની, મળશું કાલે નેક્સ્ટ વિડીયો સાથે. તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છે? આગળ તમે વિડીયો જોયો કઈ પ્રોડક્ટનો આ ખેડૂત મિત્રોએ વાપર્યું, તો આ નવી વસ્તુ આવી છે, છોડ માટે ખોરાક છે, ડુંગળીના પાકમાં પાયું હતું એને એને કેવું રિઝલ્ટ આવ્યું આગળ તમે વિડીયોમાં જોઈ શકો છો. આની વિશે આપણે કંઈ વધુ ડિટેલમાં જતા નથી અત્યારે, આગળ વિડીયોમાં તમે જોઈ શકો છો. પણ આગળ હજી સમજાવવાનું છે, ઘણા ઘૂસડા અને બાફિયાનો પ્રશ્ન ચાલુ થઈ ગયો છે અત્યારે હાલમાં, તો એમાં તમે વાપરી શકો છો સ્ટેક ટીમલી. રેડી? આ બાફિયા માટે એડવાન્સ કામ કરે છે. રેડી? એકવાર આપો એટલે એક મહિના સુધી હેઠે તળ કળી મૂંડો હોય લાગે નહીં. કઈ રીતે ઉડાડવું નહીં પણ હું આગળ સમજાવીશ વિડીયોમાં, પણ આપણે સમજશું તો. બીજું એ બધે વરસાદ શરૂ થઈ ગયો છે અત્યારે, તો વરસાદ કેવો છે એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો, લખવાનું મન થાય તો. પરાણે તો મારે કોઈને કહેવાય નહીં કે તમે જે જગ્યાએથી બોલો છો ભાઈ લખો. એ હાલમાં વાતાવરણ મારે એરિયામાં હું જ્યાં રહું છું ત્યાં કાલે ખેતરવાર પાણી કાઢી નાખ્યું. પછી મારું જે એગ્રો છે તળાજા, ત્યાં વરસાદ નહોતો એમ નેવાધાર ખેતી, એટલે વરસાદ પડે છે અહીંયા પડવાનો શરૂ થઈ ગયો છે. તો એક ઉદ્દેશ્ય છે આપણે વૃક્ષ વૃક્ષ વાવશું તો ફાયદો થશે. પછી આપણે ઘૂસડા ન વળે વાયરસ માટે કામ કરતી એક દવા એટલે વાયરસ માસ્ટર. રેડી? બહુ સારું રિઝલ્ટ છે આનું, વાપરે છે બીજી વખત લઈ જાય છે. આપણે વાપરશું તો આપણને ફાયદો થશે એવું મારું કેવું છે. બાકી હું કોઈ વધારે કહી શકું નહીં કે કહી શકું, તમને કેમ લાગે છે? રેડી?
હવે આ છે કઈ રીતે વાપરવાનું થોડું સમજાય. પછી નીમ ઓઇલ એ છેલ્લા બે દિવસથી ઘણા ખેડૂત મિત્રો છે એ વાપરે છે. રેડી? નીમ ઓઇલ વિશે પણ આપણે વાત કરીશું આગળ વિડીયોમાં. પણ જે અત્યારે મેન પ્રશ્ન છે, આપણે ઘૂસડા ન વળે. રેડી? અત્યારે સતત વરસાદ રહે એટલે હેઠે હળો ને એવો પ્રશ્ન રહેશે, તળ કીડી લાગશે, લેમેટોડ ન લાગે. રેડી? એની માટે આ કામ કરે છે. અને ધૂળ સાથે ઉડાડી શકો તમે, જે કોઈ પણ ખાતર નાખી એને ભેગું પણ ઉડાડી શકો છો. જે રીતે તમારે ઉડાડવું, જે રીતે તમારે ઉપયોગ કરવો એ રીતે આને કરી શકો છો. પણ આનો ઉપયોગ કરજો. હું એમ કહું બે વીઘા ડુંગળીમાં એક વીઘામાં નાખો, એક વીઘો બાકી રાખો અને પછી અઠવાડિયે પછી બેનો ફરક જોજો. રેડી? તમને મજા આવશે. પણ વાપરશું ત્યાં સુધી ફરક એ ખબર નહીં પડે. રેડી? આ દવા છે મરચીમાં મેં પહેલાં ડેમોથી શરૂઆત કરાવી. ત્રણ પપ થતા ને એક પપ નાખું, બે બે પપ જે બાકી હોય એનો ઘેરો આખો અલગ પડી, આ પડી જતો. એટલે એવી વસ્તુ છે, અહીંથી સમજાવવું, અડધામાં કરો, અડધું બાકી રાખો. તમને લાગતું કે રાજુભાઈ રોજ નવું નવું લાવે છે, પણ રાજુભાઈ લાવે છે કારણ છે કે વસ્તુ રિઝલ્ટવાળી હોય છે એટલા માટે બતાવે છે. કોઈ મને એવું તો નથી કે ભાઈ રિઝલ્ટ ન હોય તો હું બતાવું, કોઈ મને ફાયદો નથી થવાનો. મારે તમારો ખર્ચો બચાવવો છે. રેડી? જે ખર્ચો કરતા હોય એ આપણે જે ખોરાકની જરૂર હોય એ આપો. રેડી? આ નાખો પછી આપણે ડીઈપી નાખવાની જરૂર ન પડતી, કેમ કે એમાં ડીઈપીનો ભાગ આવી જશે લિક્વિડ ફોર્મમાં. રેડી? આમાં આવી જશે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, બીજું અધર પણ આવે છે. ઘણી વસ્તુ ભેગી આવી ગઈ, પણ આપણે વાપરશું તો ખબર પડશે. આ તમે લઈ જાઓ. રેડી? વીઘે લીટર પાવાનું છે. રેડી? આ વીઘે લીટરનું માપ છે, પણ આપણે વાપરશું તો ખબર પડશે. રેડી? નહીં વાપર્યું તો મને કે તમને કેમ આઈડિયા આવશે? રેડી? કોઈ પણ વસ્તુ અહીંથી બતાવું, એક વીઘોમાં કરો, એક વીઘો એમનું બાકી રાખો, બંનેનો ફરક જો અઠવાડિયા પછી તમને ખબર પડશે. પછી આવે છે નીમ ઓઇલ કડવું. આ પણ ઘણા ખેડૂત મિત્રો ખરીદ, આજનાથી ત્રણથી ચાર ખેડૂતો વિડીયો જોઈને એને લોકલ આવ્યા હતા અને બેથી ત્રણ ખેડૂત મિત્રોને બહાર પણ મોકલ્યું છે. અને મોકલ્યું છે એમ પણ રિઝલ્ટ સારું છે કે આ વસ્તુ વાપરા જેવી છે કે તમે એક સારી માહિતી આપો છો. ઘણા ફોન આવે છે કે તમે એક સારી માહિતી આપો છો અને વિડીયો જોવાની પણ મજા આવે છે. એટલે ધીરે ધીરે સબસ્ક્રાઈબરને પણ ખબર પડી કે આપણે માહિતી આપી છે એ પરફેક્ટ છે, કોઈ હાનિકારક નથી, ઓછા ખર્ચે બસે, કઈ રીતે વાપરવું બધી પદ્ધતિ આપણે શીખવીએ છીએ, બધાને મજા આવે છે. ડુંગળી કોક લોકો નવા નવી કરી છે તો પૂછે છે કે મેં નવી કરી છે, તો આ વિડીયો જોવાથી અમને ઘણો ફાયદો પણ થાય છે. રોજ અલગ અલગ ફોન આવતા હોય એટલા માટે હવે રોજ આપણે માહિતી દઈએ છીએ. રેડી? તો ફાયદો થવાનો છે. પણ ચેનલને પહેલે વહેલા જોતા હોય તો સબસ્ક્રાઈબ કરેલી રાખજો. રોજ આપણે જે કોઈ પણ પ્રોડક્ટ વપરાણેલી છે, તમે આગળ કેમ વિડીયો જોયો આ એલએમનો, એ રીતે રોજ વિડીયો પણ હું આપતો રહીશ. ક્યારેક ક્યારેક તમને ખબર પડે, તમને થતા એક તો છે કે રાજુભાઈ તો ખાલી બતાવશે, કોઈ વાપરતું છે, ફાયદો થયું છે કે નહીં, આપણે બતાવશું, આપણે બતાવશું તમને. પણ મારે પાછું દુકાનની સાથે સમય કોઈક આગેથી લઈ ગયો, ત્યાં હું કંઈ જઈ નથી, નજીકમાં હોય ત્યાં ક્યારેક હું જાઉં છું. રેડી? આગળ તમે વિડીયો જોયું, મારે એક રોજથી પંદર સોળ કિલોમીટર આગું હતું, તો મેં બપોર સાહસ કર્યો, ખેડૂતને રિઝલ્ટ સારું આવ્યું છે તો મારે બતાવવું વાંધો કંઈ હોય નહીં, કેમ કે ખેડૂતે જ કીધું છે કે આ વસ્તુ વાપરા જેવી છે એટલે બતાવ્યું આપણે. રેડી? એને જે પ્રશ્ન હતો શેડો બળવા આન તેન, આપણે એટલું યાદ રાખવાનું, જેટલો આપણે ઉપર રોગ જીવાત ઉપર મારવામાં ધ્યાન આપીએ છીએ, અમુક ખોરાકમાં પણ ધ્યાન રાખવું. મેં આગળ પણ વિડીયોમાં તમને સમજાવ્યું હતું કે આપણે જેટલો રોગ વાહે ધ્યાન રાખીએ એટલો ખોરાકમાં ધ્યાન આપતા નથી. ખોરાક જેટલો સારો આપશે, છોડ જેટલો તંદુરસ્ત છે, રોગ આવશે તો એને સામું એ હાવ પાછો નહીં પડે એમ, મતલબમાં ટક્કર ઝીલે છે. તાકાતવાળું હોય તો ટક્કર ઝીલે, કે તાકાત પહેલેથી છોડમાં હેઠે ન હોય, રેડી, ખોરાક ન આપેલો હોય તો એ કંઈ રોગ સામું ઝીલી ન હોય. કે હમણાં કાલનું એક ઉદાહરણ લીધું, ખેડૂતે ફોટા મોકલ્યા, પંદર દિવસનું થયો કા છોડવા હાવ ઓલા થવા માંડ્યા, મતલબ આમ પાંદડા વળવા માંડ્યા. એટલે પહેલેથી છોડને કંઈક પાયામાં સારું તાકાતવાળું વસ્તુ આપો, પછી છોડને જે જરૂર હોય એ પોષક તત્વો આપો, તો છોડ કેમ ન ઊભો રહે, ઊભો રહે ને પછી રિઝલ્ટ પણ સારું આવે. પણ આપણે પરફેક્ટ કામગીરી કરેલી હોય તો થાય. રેડી? તમારી એરિયામાં વરસાદ હોય તો લખજો, કેમ કે બધાની એરિયામાં ધીરે ધીરે વરસાદ શરૂ થઈ ગયો છે એવું મને અનુમાન દેખાય છે. કેમ કે હું કોઈ આગાહી નથી કરતો, પણ અનુમાનને અમુક જગ્યાએથી ફોન આવતા એના આધારે થોડું ઘણું કહું છું. બાકી તો આપણે લખવું હોય તો લખશું, નકર કંઈ લખવાના નથી. પછી સારું કોઈ પણ ફૂગનાશક વાપરો, એજ્યુસ્ટોબિન છે, ડાયફોરન તમને બતાવી દો, બે ફૂગનાશક જે આપણી પાસે છે હાજરમાં, રેડી, સારા રેડી. આ છે જીએસપી કંપનીનું વેસ્પા અને આ છે શ્રીરામ પ્રોન ટોપડ. આમાં એજ્યુસ્ટોબિન, ડાયફોરન ટેકનિકલ અહીંથી મેં કહી દીધા છે, તમે એકબીજા વાપરી શકો છો. પછી અત્યારે તમે ઘણી વખત ડુંગળીની અંદર ખડ વાળવાની દવા નાખો છો, રેડી. પણ ડુંગળીનો પાક મેં તમને ઘણી વખત સમજાવ્યું છે, એને સિલિકોન ખાતરની જરૂર પડે છે, રેડી. ખાતર એટલે પોષણ, આની અંદર સિલિકોન આવે છે, રેડી. આ વાપરવું જે લોકોએ ડુંગળી કરી છે, હું તો કહું આનો સ્પ્રે એકથી બે વખત ખાવો જો. પહેલેથી ડુંગળી પાકે જો બેથી ત્રણ વખત આનો સ્પ્રે થાય તો ડુંગળીનું પાંદડું બને ત્યાં સુધી સીધું રહેશે, વાંકું નહીં વળે. પ્લસ એને જે સિલિકોન તત્વો જોવે છે જો એને મળશે તો તંદુરસ્ત રહેવાનો છે, રોગ ખામું એ છે. હવે મારામાં કોઈ તાકાત ન હોય, કોઈ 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 ખામું મારે લડવા જવું હોય તો મારામાં મેં ખાધેલું હોય, કોઈ ખારું ખાતું હોય તો હું લડી શકવાનો છું. તો હેઠે કોઈ પણ એને ખોરાક જોવે, આવું મારે રોજ સમજવું ન પડે. આ સમજાવ જેવો એક ઉદાહરણ છે. કેમ કે આપણે સતત ચોવીસ કલાક ખેતરમાં કામ કરીએ કે બપોરે આરામ ન કરી તો એક વસ્તુ સમજાય જેવી છે. તો મેં મારી રીતે તમને સમજાવ્યું છે. તો આજની માહિતી આજની માહિતી કાલે મળશું નેક્સ્ટ વીડિયો સાથે.